હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, આજના વિડીયોમાં આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ બારના ગુજરાતી માટેના દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. જે પ્રશ્નો આ વખતે પૂછાઈ શકે એવા છે, એવા પ્રશ્નોનો આપણે આમાં સમાવેશ કર્યો છે. આ વિડીયોમાં તમને જોવા મળશે ચાર ગુણના મોસ્ટ આઈએમપી પ્રશ્નો અને એની સાથે જોઈશું આપણે આઈએમપી નિબંધ. બાકી બે ગુણના અને એક ગુણના પ્રશ્નો પણ છે, તો એનો વિડીયો ચેનલ ઉપર મળી જશે, એકવાર જરૂરથી જોઈ લેજો. ચેનલની વિઝિટ જરૂરથી કરજો. તમારે માટે ઘણું બધું ત્યાં આઈએમપી મૂકવામાં આવ્યું છે, આઈએમપી પ્રશ્નો ત્યાં મૂકવામાં આવ્યા છે. એની સિવાય ઇંગ્લિશમાં શોર્ટ નોટના સોલ્યુશન ત્યાં મૂકવામાં આવ્યા છે, સેમ્પલ પેપર સોલ્યુશન બોર્ડ એક્ઝામના મૂકવામાં આવ્યા છે. આ વખતના દ્વિતીય એક્ઝામના આઈએમપી પ્રશ્નો, આઈએમપી પેપર મૂકવામાં આવ્યા છે, તો એ પણ જોઈ લેજો. અને એની સાથે ટેલિગ્રામ ગ્રુપની લિંક, તમારે ટેલિગ્રામ ગ્રુપની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એકવાર જરૂરથી જોઈન કરી દેજો. ત્યાં તમે તમારા પેપર મૂકશો દ્વિતીય એક્ઝામના, જે દિવસે તમારું પેપર હોય તો એનું સોલ્યુશન તમને આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે, તો એકવાર એ જરૂરથી જોઈન કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો લાઇક કરી દો. ચાલો આપણે જોઈ લઈએ. યાદ રાખજો, તમારી જે દ્વિતીય એક્ઝામ છે અને તમારી જે બોર્ડ એક્ઝામ છે, ઓકે, બોર્ડ એક્ઝામની દ્વિતીય એક્ઝામ બંનેનો સિલેબસ છે એ સંપૂર્ણ સિલેબસ આવવાનો છે, એટલે પ્રશ્નો પણ તમારે આમાં આવે એવા ને એવા પ્રશ્નો બોર્ડમાં પણ આવશે, એવું ધ્યાન રાખજો. ચાલો જોઈ લઈએ, આપણે ચાર ગુણના પ્રશ્નોથી શરૂઆત કરી લઈએ. પહેલું છે, રામબાણ કોણે કોણે વાગ્યા છે, તેની શી અસરો થઈ છે? આ પ્રશ્ન જુલાઈ બે હજાર ઓગણીસની બોર્ડ એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. દેવોએ નળ અને દમયંતીને પ્રસન્ન થઈને કયા કયા વરદાન આપ્યા? તો આ પ્રશ્ન પણ માર્ચ બે હજાર ઓગણીસ અને માર્ચ બે હજાર વીસમાં પૂછાઈ ગયેલો છે. લક્ષ્મણ ઉર્મિલાનું બહુમાન કેવી રીતે કરે છે અથવા તો ઉર્મિલાનું ચારિત્ર ચિત્રણ કરો. આ બંને બે ક્વેશ્ચન અલગ અલગ છે, બંને પ્રશ્નો તૈયાર કરી દેજો. તમે જોઈ શકો છો નીચે કેટલી વખત પૂછાણું છે. માર્ચ અઢાર, જુલાઈ અઢાર, જુલાઈ ઓગણીસ, માર્ચ ઓગણીસ અને માર્ચ વીસમાં પૂછાઈ ગયેલા છે. તો આજે લક્ષ્મણવાળો અને ઉર્મિલાવાળો પાઠ છે, એના મોટા પ્રશ્નો જરૂરથી એકવાર તો વાંચી જ લેજો. પછી તમે જોઈ શકો છો બાનો વર્તમાન અને બાનો ભૂતકાળ બા એકલા જીવે કાવ્યના આધારે સમજાવવાનો છે, એ પણ માર્ચ અઢાર અને મે બે હજાર એકવીસમાં પૂછાઈ ગયેલું છે. આ પછી મોસ્ટ આઈએમપી એક છે, ખીજડીએ ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા ચર્ચો. તો આ ક્વેશ્ચન પણ ઘણી વખત પૂછાતો હોય છે ખીજડીયા ટેકરા વિશેનો, તો એ પણ એકવાર તૈયાર કરી દેજો. એને નીચે તમે જોઈ શકો છો છઠ્ઠો પ્રશ્ન છે, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકના અંતની ચર્ચા કરો, યુધિષ્ઠિરને શા માટે વિષાદ થાય છે? આ બે ક્વેશ્ચન અલગ અલગ છે, એક જ પાઠના છે, સારી રીતે તૈયાર કરી દેજો. નાટકના અંત વિશેની ચર્ચા કરો, એ થોડો આઈએમપી છે, તો એકવાર એ જરૂરથી તૈયાર કરી દેજો. માર્ચ અઢાર, માર્ચ ઓગણીસ, માર્ચ બે હજાર વીસમાં પૂછાઈ ગયેલો છે. અનિરુદ્ધનો ગૃહત્યાગ વાર્તાનું ધ્વનિ સ્પષ્ટ કરવાનું છે, માર્ચ ઓગણીસ અને માર્ચ બે હજાર વીસમાં પૂછાઈ ગયેલો છે બોર્ડ એક્ઝામમાં. શરત વાર્તાના શીર્ષકની યથાર્થતા ચર્ચો.
તો એ પણ જુલાઈ બે હજાર ઓગણીસમાં પૂછાઈ ગયેલો છે. એના પછી ઉછીના માગનારના સ્વભાવની ખાસિયતો વર્ણવાની છે, એકવાર તૈયાર કરી દેજો, પૂછાય એવો છે. પથ્થર તરતર ધ્રુજે કાવ્યનું શીર્ષક ચર્ચો, આ પણ માર્ચ અઢાર અને જુલાઈ ઓગણીસમાં પૂછાઈ ગયેલું છે. જુઓ ગઝલનું સમગ્ર લક્ષી ભાવદર્શન કરો, વાણીનું કરુણ પરિસ્થિતિ વર્ણન કરો, ઉછીનું માગનાર નિબંધના શીર્ષકની યથાર્થતા ચર્ચો અને દેવરાજના મનોમંથન અને તેના અરમાનો વર્ણવો. તો અહીં ચૌદ ક્વેશ્ચન છે. પાઠ અને પદ અને ગદ, કાવ્ય અને પાઠ બંનેના ભેગા પ્રશ્નો કરી અને ચૌદ પ્રશ્નો છે, એટલે કે સાત પ્રશ્નો તમારે ગદ્ય વિભાગમાંથી તૈયાર કરવાના રહેશે, સાત પ્રશ્નો પદ વિભાગ, એ રીતે તમે અલગ કરી શકો છો. ફક્ત ચૌદ પ્રશ્નો તમારે વાંચવાના રહેશે આખી તમારી જે બુક છે એમાંથી. તો આઈએમપી તમે તૈયાર પહેલાં જરૂરથી કરી દેજો અને એના પછી તમે બીજો સિલેબસ કમ્પ્લીટ કરવાનું રાખજો. આની સાથે આઈએમપી પ્રશ્નો તો તમે તૈયાર કરો છો, એની સાથે આપણે આઈએમપી પેપર પણ ચેનલ ઉપર મૂક્યું છે, એકવાર એ જરૂર જરૂરથી તૈયાર કરી દેજો. આઈએમપી પેપર તમે જોઈ લેજો અને બોર્ડનું સેમ્પલ પેપર સોલ્યુશન ગુજરાતીનું જોવાનું ન ભૂલતા, ગમે તે ક્વેશ્ચન રિપીટ થઈ શકે છે. હવે જોઈ લઈએ આપણે આઈએમપી નિબંધ, કારણ કે દસ ગુણનો નિબંધ આવતો હોય છે તો એ જરૂરી છે તમારે સારી રીતે તૈયાર કરવો. પહેલું છે ભ્રષ્ટાચાર એ જ શિષ્ટાચાર, શિયાળાની સવાર, શિયાળો ચાલે છે તો શિયાળા વિશે હોઈ શકે. દીકરી ઘરની દીવડી અથવા તો દીકરી બચાવી કરો ઉદ્ધાર, માર્ચ બે હજાર ઓગણીસમાં પૂછાઈ ગયેલો છે, એ તૈયાર કરી દેવાનો છે તમારે. એના પછી ઇન્ટરનેટના લાભાલાભ, ઋતુરાજ વસંતનો વૈભવ બે હજાર વીસમાં પૂછાઈ ગયેલો છે, તો આ ઉનાળામાં એટલે કે બોર્ડ એક્ઝામ આવે ત્યારે આવી આવી શકે. જનતા લોકશાહીનું સાચું બળ, તો આ માર્ચ બે હજાર વીસમાં આવી ગયેલો છે. સ્વચ્છતા, પર્યાવરણ સુરક્ષા એ તૈયાર કરી દેવાનો છે. તો મિત્રો આ હતા ચાર ગુણના અને આઈએમપી નિબંધ. એના સિવાય જે એક ગુણના અને બે ગુણના પ્રશ્નો છે એનો વિડીયો તો તમને ઓલરેડી ચેનલ પર મળી જશે, તો એકવાર એ જોવાનું ન ભૂલતા. એની સાથે સેમ્પલ પેપર સોલ્યુશન અને આઈએમપી પેપર આ બે તૈયાર કરવાનું ન ભૂલતા. બંને જો તમે પેપર તૈયાર કરી દીધા તો તમે સારામાં સારા એવા માર્ક્સ લાવી શકશો બોર્ડ એક્ઝામમાં. આ વિડીયો લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરવાનું ન ભૂલતા અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.